નમસ્કાર મિત્રો, હું Doctor બાબુલાલ પટેલ, વેટરનરી ડૉક્ટર. મારી આ યુટ્યુબ ચેનલ ડૉક્ટર બાબુમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજનો મારો વિડીયોનો વિષય છે Alkalosis in Cattle and Buffalo. મિત્રો, એસિડોસિસના વિડીયોમાં આપણે જે જોઈએ એ પ્રમાણે રૂમેનનો પીએચ જ્યારે 6.8થી ઘટીને 6 કે 5 થાય ત્યારે રૂમેનમાં એસિડિક કન્ડિશન ડેવલપ થાય છે, જેને આપણે એસિડોસિસ કહીએ છીએ. એનાથી વિરુદ્ધ જ્યારે રૂમેનનો પીએચ 6.8થી વધીને 7 કે 8 થાય ત્યારે રૂમેનમાં આલ્કલાઇન કન્ડિશન ડેવલપ થતી હોય છે, જેને આપણે Alkalosis કહીએ છીએ. એટલે મિત્રો, એસિડોસિસ અને Alkalosis પરસ્પર એકબીજાની વિરુદ્ધની કન્ડિશન છે. આ વિડીયોમાં આપણે Alkalosis વિશે વાત કરીશું, આલ્કલોસિસના સિમ્ટમ્સ, Alkalosis જેવી જે બીજી કન્ડિશન હોય છે કે જેના સિમ્ટમ્સ એની સાથે ભળતા હોય છે, તો એના સિમ્ટમ્સનું આપણે ડિફરન્શિયલ ડાયગ્નોસિસ અને આલ્કલોસિસની ટ્રીટમેન્ટ વિશે વાત કરીશું. અને મિત્રો, જે આ વિડીયોમાં આપણે આલ્કલોસિસના સિમ્ટમ્સ કે ટ્રીટમેન્ટની વાત કરીશું એ મારા ફિલ્ડના અનુભવોના આધારે ચર્ચા કરીશું. બની શકે કે જે બુક્સની અંદર લખેલું હોય અથવા તો આપના અનુભવ પ્રમાણે એમાં થોડું ઘણું પ્લસ માઇનસ પણ જોવા મળશે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો Alkalosis શાનાથી થાય છે? તો જે ફૂડ મટીરિયલમાં પ્રોટીનનું પ્રમાણ વધારે પડતું હોય અને એ ફૂડ મટીરિયલ કોઈ પશુ વધારે પડતા પ્રમાણમાં ખાય ત્યારે એને Alkalosis થતો હોય છે. દાખલા તરીકે તુવર ચૂની છે કે અડદ ચૂની છે કે ચણાનું ભૂસું. બીજા નંબરે કોઈ પશુ યુરિયા ખાતર વધારે પડતા પ્રમાણમાં ખાઈ જાય ત્યારે પણ એને સિવિયર Alkalosis થતો હોય છે. અને પશુ તાજું વિયાય પછી જે એનું કોલોસ્ટ્રમ કે ખીરું હોય છે, ઘણા પશુપાલક મિત્રોની એવી પ્રેક્ટિસ હોય છે કે આ ખીરું બીજા પશુઓને પીવડાવી દેતા હોય છે, પરંતુ નોર્મલ ડોઝમાં જો એ પીધું હોય તો કોઈ પ્રોબ્લેમ થતો નથી, પરંતુ ઓવરડોઝમાં જ્યારે એ ખીરું પીધેલું હોય ત્યારે એ ખીરું કે કોલોસ્ટ્રમના લીધે સિવિયર કન્ડિશનમાં Alkalosis થતો હોય છે. હવે મિત્રો, દૂધ અને ખીરું આ બેનો એક થોડો આપણે તફાવત જાણી લઈએ કે ખીરું એટલે કે કોલોસ્ટ્રમ, શરૂઆતના પહેલાં એક કે બે ટંકનું જે આપણે દૂધ કહીએ છીએ એને આપણે કોલોસ્ટ્રમ કહીએ છીએ. એની અંદર લેક્ટિક એસિડ પ્રોડ્યુસિંગ બેક્ટેરિયા હોતા નથી અથવા તો બિલકુલ જૂજ પ્રમાણમાં હોય છે. જ્યારે દૂધની અંદર લેક્ટિક એસિડ પ્રોડ્યુસિંગ બેક્ટેરિયા પુષ્કળ પ્રમાણમાં હોય છે. એટલે દૂધને બહાર ખુલ્લા વાતાવરણમાં મૂકો તો એમાંથી જામીને દહીં થઈ જશે, જ્યારે કોલોસ્ટ્રમમાંથી દહીં થશે નહીં. એટલે જે લેક્ટિક એસિડ પ્રોડ્યુસિંગ બેક્ટેરિયા છે એવું દૂધ જો આપણે વધારે પડતા પ્રમાણમાં ખાઈશું તો આપણને પણ એસિડિટી થશે. જ્યારે કોલોસ્ટ્રમ વધારે પડતા પ્રમાણમાં ખાઈશું તો આપણને પણ આલ્કલિનિટી થશે. એટલે દૂધ અને કોલોસ્ટ્રમ એકબીજાની વિરુદ્ધ કન્ડિશન છે. પરંતુ એ જ દૂધ જો આપણે ફ્રીજમાં મૂકેલું હોય અને ફ્રીજમાં મૂક્યા પછી એની અંદરના જે લેક્ટિક એસિડ પ્રોડ્યુસિંગ બેક્ટેરિયા મરી જતા હોય અથવા તો ડીએક્ટિવ થઈ જતા હોય છે, તો આવું દૂધ એસિડિટી મારવા માટે કામ આવે છે. એટલે હ્યુમન પ્રેક્ટિશનર્સ જે દર્દીને એસિડિટી થઈ હોય તો એવા સંજોગોમાં આવું ઠંડુ દૂધ અથવા તો દૂધની બનાવટ એટલે કે આઈસ્ક્રીમ ખાવાની સલાહ આપતા હોય છે. હવે મિત્રો, વિડીયોમાં આગળ ચર્ચા કરીએ તો આલ્કલોસિસના સિમ્પટમ્સ. જાનવરે જ્યારે પ્રોટીન કન્ટેન્ટવાળું મટીરિયલ જ્યારે ન ખાધું હોય એ કન્ડિશનમાં પશુનું રૂમેન અને એની રૂમેનની મોટિલિટી અને રૂમેનનો પીએચ એકદમ નોર્મલ હોય છે. પરંતુ આવો પ્રોટીનવાળો ડાયટ વધારે પડતા પ્રમાણમાં જ્યારે પશુ ખાય ત્યારે શરૂઆતથી જ એનું રૂમેન એકદમ ટેન્સ થઈ જતું હોય છે, એટલે કે રૂમેન હાર્ડ થઈ જતું હોય. રૂમેન હાર્ડ થાય એટલે ધીમે ધીમે એની મોટિલિટી પણ ઝીરો થઈ જતી હોય છે અને એનો પીએચ પણ 6.8થી વધીને 7 કે 8 થઈ જતું હોય છે. હવે જે રીતે આ ફૂડ મટીરિયલ રૂમેનની અંદર જામી જતું હોય અથવા તો એકદમ હાર્ડ થઈ જતું હોય છે, એ જ રીતે આ ફૂડ મટીરિયલ ઇન્ટેસ્ટાઇનમાં જાય ત્યારે પણ ઇન્ટેસ્ટાઇનમાં એ ફૂડ મટીરિયલ એકદમ હાર્ડ થતું હોય છે. એટલે જાનવર જે પોદળો કરતું હોય અથવા તો એનો જે ફિશિસ જોઈએ તો એકદમ હાર્ડ જોવા મળે અને ઘણી કન્ડિશનમાં તો એ પશુ પોદળો કરી જ નથી શકતું હોતું, એટલે એ કન્ડિશનમાં ઓબ્સ્ટિપેશન જેવી કન્ડિશન ડેવલપ થતી હોય છે. હવે એકવાર જ્યારે જાનવરે આવું ફૂડ મટીરિયલ ખાધું હોય, એના લીધે Alkalosis ડેવલપ થયું હોય, તો એ કન્ડિશનમાં રૂમેન એકદમ ટેન્સ થઈ જાય, ઇન્ટેસ્ટાઇન પણ અંદર બધો ખોરાક જામ થઈ ગયો હોય, એટલે સ્વાભાવિક છે કે એબડોમિનલ પેઇન જોવા મળે. એટલે એવું પશુ વારે ઘડીએ નીચે બેસી જતું હોય, આળોટતું હોય, પગ પછાડતું હોય, આવું પણ આપણને જોવા મળતું હોય છે. હવે મિત્રો, એસિડોસિસમાં જેમ રૂમેનની અંદર જે ફ્લુઇડ ભરાતું હોય, એટલે એબડોમિનના ડાબા પડખે રૂમેનમાં જે ફ્લુઇડ ભરાય એટલે રૂમેનનું એનલાર્જમેન્ટ જોવા મળે, એટલે ડાબી સાઈડનો ભાગ છે એબડોમિનનો એકદમ એનલાર્જ થઈ જતો હોય. એ રીતે આલ્કલોસિસમાં એબડોમિનના જમણા પડખે ફ્લુઇડ ભરાતું હોય છે, એટલે કે એ ભાગ, જમણી સાઈડનો ભાગ એનલાર્જ થતો હોય છે. એટલે એસિડોસિસ અને આલ્કલોસિસમાં આ એક પ્રકારનો જે ડિફરન્સ છે એ બહુ જાણવા જેવો છે. હવે મિત્રો, એકવાર પીએચ હાઈ થાય, રૂમિનલ મોટિલિટી ડિસ્ટર્બ થઈ જાય, એટલે ધીમે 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 એનિમલ એકદમ વીક થતું જાય. નોર્મલ કન્ડિશનમાં એનું બોડી ટેમ્પરેચર 100 કે 101 આજુબાજુનું હોય, પરંતુ આલ્કલોસિસના લીધે ધીમે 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 ટોક્સેમિક કન્ડિશન ડેવલપ થતી હોય છે. એટલે એ પશુનું જે કંજેક્ટાઇવલ મ્યુકસ મેમ્બ્રેન કન્જેશન એમાં જોવા મળશે અને ડાર્કિશ ટાઈપનું કન્જેશન જોવા મળશે. એટલે ડાર્કિશ ટાઈપનું કન્જેશન, ડાર્ક રેડ ટાઈપનું કન્જેશન જે ટોક્સેમિક કન્ડિશનમાં નોર્મલી જોવા મળતું હોય છે, એ પ્રકારનું કન્જેશન જોવા મળશે. અને ટોક્સેમિયાના લીધે એ પશુનું બોડી ટેમ્પરેચર પણ 100, 101થી ઘટીને 98 કે 98 9 જોવા મળતું હોય છે. હવે જે આલ્કલોસિસની નર્વસ સિસ્ટમ ઉપર જ્યારે ઇફેક્ટ થાય ત્યારે એ પશુ ધીમે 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 બ્લાઇન્ડ થતું જતું હોય છે, એટલે પશુ ભાળવાનું બંધ કરી દે. એને જે દિશામાં આપણે ઊભું રાખીએ એ દિશામાં ને એ દિશામાં આગળ જતું જાય, આંખો એની ઢાળેલી રાખે, ગરદન ઊંચી ખેંચેલી રાખે અને જે દિશામાં મૂકી દો એ દિશામાં આગળ વાડ હોય તો વાડ અને ખાડો હોય તો ખાડામાં જઈને પડતું હોય છે. એટલે મિત્રો, આલ્કલોસિસ વિશેના જે આપણે આ ચિહ્નો જોયા એ પ્રકારના બીજા ચિહ્નો આલ્કલોસિસને લગતી ઘણી એવી બીજી કન્ડિશન છે એમાં પણ આપણને જોવા મળતા હોય છે. તો એ આલ્કલોસિસનું એ બીજી કન્ડિશન દાખલા તરીકે સિમ્પલ ઇન્ડાઇજેશન છે કે સિમ્પલ કોન્સ્ટિપેશન છે કે નર્વાઇન સિમ્ટમ્સ જેમ આલ્કલોસિસમાં જોવા મળે છે એ રીતે ટ્રિપેનોઝોમિયાસિસમાં પણ જોવા મળતા હોય છે. તો આ બધી કન્ડિશનનું એમાંથી આપણે ડિફરન્શિયલ ડાયગ્નોસિસ કઈ રીતે કરવું એની ચર્ચા કરીએ. એટલે મિત્રો, એ આલ્કલોસિસના કેસનું બીજા આલ્કલોસિસમાં જે ચિહ્નો આપણને જોવા મળે છે એ પ્રકારના ચિહ્નો બીજા જે કેસોમાં જોવા મળે છે એની સાથે આપણે કમ્પેરિઝન કરીને એનું ડિફરન્શિયલ ડાયગ્નોસિસ જોઈએ તો એક આલ્કલોસિસનો કેસ છે કે સિમ્પલ ઇન્ડાઇજેશનનો કેસ છે કે સિમ્પલ કોન્સ્ટિપેશનનો કેસ છે કે ટ્રિપેનોઝોમિયાસિસ એટલે સરાનો કેસ છે. આ બધા કેસોમાં આપણે એની ડિફરન્શિયલ ડાયગ્નોસિસની વાત કરીએ તો તો સૌથી પહેલી એની હિસ્ટ્રી અગત્યની છે કે આલ્કલોસિસમાં ફીડિંગ હિસ્ટ્રી કેવી છે, કે જે કેસમાં કોલોસ્ટ્રમ ફીડિંગ હોય કે યુરિયા ફીડિંગ હોય અથવા તો સિમ્પલ ઇન્ડાઇજેશન કે કોન્સ્ટિપેશન ટાઈપના કેસમાં ડ્રાય મેટર ફીડિંગની હિસ્ટ્રી હોય, એના આધારે તો આપણે એનું જજ કરી શકીએ. બીજા નંબરે ruminal content. Alkalosis, simple indigestion કે સિમ્પલ કોન્સ્ટિપેશન, આ ટાઈપના કેસમાં રૂમિનલ કન્ટેન્ટ એકદમ હાર્ડ હોય છે. બાકી સરાના કેસમાં રૂમિનલ કન્ટેન્ટ નોર્મલ જ હોય છે અને આલ્કલોસિસ, સિમ્પલ ઇન્ડાઇજેશન કે સિમ્પલ કોન્સ્ટિપેશનના કેસમાં રૂમિનલ મોટિલિટી એકદમ વીક થઈ જાય અથવા તો ઝીરો થઈ જાય, જ્યારે સરાના કેસમાં રૂમિનલ મોટિલિટી નોર્મલ હોય અથવા તો સ્લાઇટ જ વીક જોવા મળે છે. ટેમ્પરેચરની વાત કરીએ તો આલ્કલોસિસ, સિમ્પલ ઇન્ડાઇજેશન કે સિમ્પલ કોન્સ્ટિપેશનના કેસમાં ટેમ્પરેચર લગભગ નોર્મલ જ હોય છે, સિવાય કે જે કેસમાં સેકન્ડરી ઇન્ફેક્શન આવ્યું હોય, અને આલ્કલોસિસના કેસમાં બહુ ભાગ્યે જ સેકન્ડરી ઇન્ફેક્શન જોવા મળતું હોય છે અને સેકન્ડરી ઇન્ફેક્શન હોય તો જ ટેમ્પરેચર 101થી ઉપર 102-3 થતું હોય છે, બાકી ટેમ્પરેચર નોર્મલ જ હોય છે. કોઈ વખતે સબનોર્મલ ટેમ્પરેચર જોવા મળે છે, પરંતુ 101 કે 101થી ઉપર ભાગ્યે જ જોવા મળે છે. જ્યારે સરાના કેસમાં ટેમ્પરેચર ફ્લક્ચ્યુએટિંગ હશે, 99થી માંડીને 104 સુધીનું ટેમ્પરેચર પણ આપણને જોવા મળે છે. એ રીતે ફિસિસની વાત કરીએ તો સિમ્પલ ઇન્ડાઇજેશન કે આલ્કલોસિસ કે સિમ્પલ કોન્સ્ટિપેશનના કેસમાં ફિસિસ હાર્ડ હોય છે અને આલ્કલોસિસના કેસમાં તો ઓબ્સ્ટિપેશન એટલે કે એકદમ હાર્ડ ફિસિસ હોય છે કે ફિસિસ સહેલાઈથી પાસ આઉટ પણ થઈ શકતું નથી. જ્યારે ટ્રિપનોઝોમિયાસિસના કેસમાં ફિસિસ સ્લાઇટ નોર્મલ કરતો પણ સ્લાઇટ લૂઝ હોય છે, એટલે આ ફિસિસના આધારે પણ એનું આપણે ડિફરન્શિયલ ડાયગ્નોસિસ કરી શકીએ. હવે જે કેસમાં આલ્કલોસિસ હોય, રૂમિનલ કન્ટેન્ટ એકદમ હાર્ડ થયું હોય, તો સ્વાભાવિક છે કે એ કેસમાં જાનવરને કોલિકી પેન થતું જ હોય છે અને એનિમલ રેસ્ટલેસ થઈ જાય, નીચે બેસી જાય, વારે ઘડીએ પગ પછાડતું હોય, આવું જોવા મળે છે. જ્યારે ટ્રિપેનોઝોમિયાસિસના કેસમાં જાનવર વધારે પડતું ઊભું રહે છે, બેસવાનું ઓછું પસંદ કરે છે. નોર્મલ કેસમાં પણ તમે ટ્રિપેનોઝોમિયાસિસની હિસ્ટ્રી લેશો તો જાનવર વધારે પડતું ઊભું રહેતું હોય છે, બેસે છે ઓછું. હવે એને મૂવમેન્ટની વાત કરીએ તો જાનવરને તમે ચલાવો તો આલ્કલોસિસ કે કોન્સ્ટિપેશન કે ઇન્ડાઇજેશનના કેસમાં જાનવર અકળાયેલું ચાલતું હોય એટલે પેટમાં એને ગરબડ હોય. ટ્રિપ્નોઝોમિયાસિસના કેસમાં સ્ટીફનેસ હોય એના લીધે અકળાયેલું ચાલે, પેલા કેસમાં સ્ટીફનેસ ના હોય. પરંતુ ટ્રિપિનોઝોમિયાસિસના કેસમાં સ્ટેગરી ગેઇટ એટલે પાછળના બે પગે લથડાતું ચાલતું જોવા મળે. Alkalosis કે ઇનડાઇજેશન કે કોન્સ્ટિપેશનના કેસમાં જાનવર લથડાતું ચાલતું હોતું નથી. અને જ્યારે નર્વાઇન સિમ્ટમ્સ આવે ત્યારે એક Alkalosis અને ટ્રિપેનોઝોમિયાસિસ બંને કેસમાં જાનવરમાં બ્લાઇન્ડનેસ જોવા મળે છે, એટલે આંખે આંધળું થાય છે. કોન્સ્ટિપેશન કે ઇનડાઇજેશનના કેસમાં જાનવરને બ્લાઇન્ડનેસ આવતી નથી, પણ આલ્કલોસિસના કેસમાં જે બ્લાઇન્ડનેસ આવે છે એ પશુ આંખો એની ઢાળેલી રાખે છે અને ગરદન ઉપરની બાજુ ખેંચેલી રાખે છે અને જે દિશામાં તમે એને મૂકી દો એ દિશામાં આગળ ખેંચાલું ને ખેંચાલું જતું હોય છે. ટ્રિપનોઝોમિયાસિસ એટલે કે સરાના કેસમાં જાનવર આંખો ખુલ્લી રાખે છે, આંખો બંધ કરતું નથી, એની આંખો પહોળી જ હોય, ઘણી વખત તો આંખો ફાડી ફાડીને જોવાની કોશિશ કરતું હોય અને એ ખીલાની ચારે બાજુ ફરી જતું હોય છે. સોકડ ખેંચેલી રાખીને અને ખીલાની ચારે બાજુ ફરી જતું હોય છે, એટલે એ કન્ડિશન જોવા મળે છે. પછી ટોક્સેમિયા, તો યુરિયા પોઈઝનિંગના કેસમાં કન્ડિશન જોવા મળતી હોય છે. કોલોસ્ટ્રમ ફીડિંગમાં ટોક્સેમિક કન્ડિશન જોવા મળતી હોય છે. બાકી સરાના કેસમાં તો લગભગ લગભગ ટોક્સેમિક કન્ડિશન આપણને જોવા મળતી હોય છે. તો મિત્રો, આજે આપણે વાત કરીએ ચિહ્નોની અલગ અલગ પ્રકારના કેસોમાં, જેથી કરીને એનું આલ્કલોસિસનું બીજા કેસ સાથે કમ્પેરિઝન કરીને એનું ડિફરન્શિયલ ડાયગ્નોસિસ આપણે કરી શકીએ અને પ્રોપર ડાયગ્નોસિસ થાય કે આ કેસનો Alkalosis જ છે, તો એની આપણે પ્રોપર ટ્રીટમેન્ટ આપી શકીએ અને પ્રોપર ટ્રીટમેન્ટ અપાય તો જ એ કેસમાં આપણે પરફેક્ટ રિઝલ્ટ લઈ શકીએ. તો હવે મિત્રો, આપણે આલ્કલોસિસની ટ્રીટમેન્ટની વાત કરીએ તો સૌથી પહેલાં બ્લડની અંદર કે રૂમેનની અંદર જે આલ્કલાઇન કન્ડિશન ડેવલપ થતી હોય છે એ ન્યુટ્રલાઇઝ કરવા માટે, બ્લડની કન્ડિશન ન્યુટ્રલાઇઝ કરવા માટે સારામાં સારું સોલ્યુશન છે નોર્મલ સલાઇન, એટલે કે જે આપણે સોડિયમ ક્લોરાઇડનું સોલ્યુશન આવે છે એ નોર્મલ સલાઇન. તો નોર્મલ સલાઇનની બોટલ હોય, જરૂરિયાત પ્રમાણે 2, 4 કે 5 લીટર ઇન્ટ્રાવેનસ આપી શકાય. એની સાથે એવિલ ઇન્જેક્શન 10 ml intravenous, એની સાથે નર્વાઇન ટોનિક ન્યુરોક્સિન 12 અથવા તો ટ્રાઇબીવેટ 10થી 15 ml depending upon condition. પછી જે કેસમાં ટોક્સેમિક કન્ડિશન જો ડેવલપ થઈ હોય એ કેસમાં પ્રેડનિઝોલોન અથવા તો Dexona depending upon condition and severity 5થી 10 ml prednisolone અથવા તો 2થી 5 ml Dexona આપી શકાય. નોર્મલ કન્ડિશનમાં આઇસોફ્લુઇડ ઇન્જેક્શન 5થી 10 ml intravenous આપી શકાય.
હવે બ્લડ Alkalosis ન્યુટ્રલાઇઝ કરવા માટે સારામાં સારી ડ્રગ છે ટોનોફોસ્ફોન અથવા તો કોબાફોસ અથવા તો આલ્ફોસ ઇન્જેક્શન જે આવે છે, એ ઇન્જેક્શન આપણે 10થી 15 ml depending ઉપર સિવિયરિટી આપી શકીએ. રૂમિનલ કન્ટેન્ટ એકદમ હાર્ડ હોય, ઇમ્પેક્ટેડ હોય અને ઘણી વખતે ટેમ્પરેચર સબનોર્મલ હોય, એ કેસમાં જરૂર હોય તો સીબીજી પણ આપણે આપી શકીએ. કેલ્શિયમ બોરોગ્લુકોનેટ જરૂરિયાત મુજબ અડધાથી એક બોટલ આપી શકાય. જે કેસમાં ટેમ્પરેચર હાઈ હોય, ભાગ્યે જ હાઈ થતું હોય, પણ જે કેસમાં હાઈ થયું હોય એ કેસમાં એન્ટીપાયરેટિક તરીકે ઇન્જેક્શન વેટાલ્જિન કે ફિનાડાઇન અથવા તો મેલોક્સીપેરા 15થી 20 ml depending upon severity આપી શકાય. અને to prevent the secondary bacterial infection injection oxytetracycline 50થી 100 ml અથવા તો ઇન્જેક્શન સિપ્રોફ્લોક્સાસિન 15થી 20 ml આપી શકાય. આ ટ્રીટમેન્ટ જે વાત કરીએ, પેરેન્ટ્રલ થેરાપીની વાત કરી. હવે રૂમિનલ Alkalosis ન્યુટ્રલાઇઝ કરવા માટે ઇન્ટ્રારુમિનલ થેરાપી આપવાની જરૂરિયાત પડે તો એ કેસમાં વિનેગાર લિક્વિડ, એટલે કે જે હોટલોવાળા વાપરતા હોય છે વિનેગર સોલ્યુશન, જે 500 mlથી મળીને 1 લીટર સુધી ઓરલી અથવા તો ઇન્ટ્રારુમિનલી આપી શકાય. એ ના હોય અને ઘરગથ્થુ ઉપચાર તરીકે તમારી જોડે જો ખાટી છાશ હોય તો, અને એ ખાટી છાશ ના હોય, દહીં હોય તો ખાટું દહીં ભાગીને એને છાશ બનાવી દેવાની. એની અંદર 200થી 250 ગ્રામ જેટલું મીઠું નાખી અને બરાબર હલાવીને સોલ્યુશન બનાવી દેવાનું. એ સોલ્યુશન 500થી 1 લીટર જેવું સોલ્યુશન ઓરલી અથવા તો ઇન્ટ્રારુમિનલી આપી શકાય. એ ના હોય ને જો તમારી જોડે લીંબુ હોય તો 500 ગ્રામ જેવો લીંબુનો રસ, 200થી 250 ગ્રામ જેવું મીઠું અને 200થી 250 ગ્રામ જેવી ખાંડ એ નાખીને સાકર, એટલે એક જાતનો શરબત બનાવી દેવાનો અને એ શરબત પણ ઓરલી કે ઇન્ટ્રારુમિનલી આપી શકીએ. મિત્રો, આજે તમામ પ્રકારની જે સારવારની વાત કરી, ડિપેન્ડિંગ અપોન સિવિયરિટી સવાર સાંજ બે ટાઈમ જરૂરિયાત પડે તો રિપીટ કરી શકાય અને નોર્મલ કન્ડિશનમાં 24 કલાકે રિપીટ કરી શકાય. જ્યાં સુધી રૂમિનલ Alkalosis નોર્મલ થાય અને એની કન્ડિશન નોર્મલ થઈને જાનવર ખાતું પીતું થાય ત્યાં સુધી આપણે ટ્રીટમેન્ટ ચાલુ રાખવાની થાય. રૂમિનલ મોટિલિટી ડિસ્ટર્બ થઈ હોય કે રૂમિનલ ફ્લોરા ડિસ્ટર્બ થયા હોય એ કેસમાં બોલસ રૂમેન્ટાસ કે રુચિમેક્સ પાવડર કે રુચિ બુસ્ટ બોલસ પણ આપી શકીએ. પરંતુ આ કેસમાં મિત્રો, બેસ્ટ સોલ્યુશન નોર્મલ સલાઇન છે. ડેક્સ્ટ્રોજ કે રિન્ટોજ બને ત્યાં સુધી આપવાનું ટાળવાનું અને જરૂરિયાત મુજબ ટ્રીટમેન્ટ રિપીટ ફરજિયાતપણે કરવાની. તો મિત્રો, જે આ વાત કરીએ આપણે આલ્કલોસિસના કેસમાં એની સિમ્ટમ્સ, ટ્રીટમેન્ટ અને મેનેજમેન્ટ પ્રોસિજરની. આશા રાખું કે આ વિડીયો તમામ મિત્રોને ચોક્કસથી ગમશે અને ઉપયોગી સાબિત થશે. મિત્રો, આજના વિડીયોનું અહીંયા સમાપન કરું છું. વિડીયો સારો લાગે તો બીજા મિત્રોને ચોક્કસથી શેર કરજો. બીજા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. જય ભારત, જય પશુપાલન. આભાર.